તો મિત્રો જો આ છે કઠોળ, કઠોળનો સેવડો ભરવાનો છે. આ બધો થઈ ગયો છે પેક, તમે જોઈ શકો છો લાઈવ. આ અડધા કિલોના બોક્સ છે આપણો, અડધા કિલોના. તો આજે બહુ મજા આવશે. આ પેક થઈ ગયા છે. આ જશે આપણે અલગ અલગ ગામમાં. તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો, અને વિડીયો લાગે તો સારો તો લાઈક કરી નાખજો. ત્રીજો દિવસ છે આપણો. લે અલા લે. તો મિત્રો આ છે કઠોળનો ચેવડો, જે ઓલ ઇન્ડિયામાં ફેમસ છે હો અમારા ભુજમાં. તો એ ત્યારે ભરીએ છીએ આપણે. જો આવી રીતે કંઈ ભરાય છે, આવી રીતે અડધા કિલોના પેકેટ છે. કેટલા કિલોના? 500 ગ્રામના પેકેટ છે આ. તો 5 કિલો મોકલાવું મારા વાલા? કોમેન્ટ કરી નાખો તો મોકલાવો. હાલો ફટાફટ. વિડીયો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. મિત્રો જો બોક્સ આવી ગયા છે વીઆઈપી આપણે મીઠાઈ માટે. જો મિત્રો એક બોક્સનો ભાવ છે 50 રૂપિયા, હોલસેલમાં 50 રૂપિયા ભાવ છે. જોઈ શકો છો તમે, તમે ગણતરી કરો કેટલા બોક્સ હશે. અને જો મિત્રો આ મીઠાઈ જશે આપણા કાજુ કતરી છે, આ જશે મુંબઈ. જોઈ શકો છો તમે લાઈવ મુંબઈ. તો આ બધી મીઠાઈઓ મુંબઈ બહુ એટલે ઘણા ઘણા દેશમાં જાય છે, મુંબઈ ને દિલ્હી ને એવી રીતે જાય છે, કેમ કે અહીંયા ફેમસ છે મીઠાઈ બધી. દેશી ઘીની મીઠાઈ બને છે અહીંયા, જોઈ શકો છો તમે. આ સેવડો છે, આ સેવડો બધા પેક કરશે, અડધા અડધા કિલોવાળા આ પેકેટ છે. જો આવી રીતે કાંઈ છે. હા જો આ કાજુ કતરી બને છે, કાજુ પીઝા તમને બતાવી દઉં. જો કાજુ કતરી, આ છે કાજુ કતરી. હા ભાઈ. તો મિત્રો જો આ છે કાજુ બદામ, કાજુ બદામ આવી રીતે પીસાય છે. આને બને કાજુ કતરી. આ છે ચીની ખાંડ. જો મિત્રો પછી આવી રીતે થાય છે.
કાજુ બદામ છે, કાજુ બદામ. આ તો કાજુ બદામ છે ને, કાજુ બદામ આવી રીતે બને પીઝા. આ કાજુ રોલ માટે. જો ફાઇનલી છેવડો અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે. આ છેવડો આપણે ભરવાનો છે અત્યારે. જો આ છે સીબડા ભરવાના. જો અત્યારે બધા ભરી રહ્યા છે છેવડો. અત્યારે જો આ બધા બોક્સ ભરાઈ ગયા છે, આ બધા આ પેક થઈ ગયા છે. આ છે તીખો છેવડો અને આ છે મીઠો છેવડો, તમે જોઈ શકો છો. તમામ વસ્તુ આ છે, કાજુ બદામ બધું બધું. જો તમે આ છે બદામ. આ કેવી રીતે ભરવું છે તમને હું બતાવી દઉં. જો આવી રીતે ભરવાનું છે, જો આવી રીતે ભરવાનું છે.
આ 2 કિલોનું પેકેટ.
મિત્રો પગે કરી સેવડો બની રહ્યો છે, તમે જોઈ શકો છો લાઈવ. જો આવી રીતે સેવડો બનાવે છે. આનો ભાવ છે 450 રૂપિયા કિલાનો, જોઈ શકો છો તમે. તો મિત્રો જો સેવડો બનવાની તૈયારી થઈ ગઈ છે. દેખો અમારા છેવડા બન રહા હે. મિત્રો આજે બધું આ જો અત્યારે સેવડો જ બનશે બધો. આ હલવો 2 દિવસથી હાલતો તો આજે પૂરો થઈ ગયો છે. જો બોક્સ બધા ભરી મૂકી દીધા છે સાઈડમાં. આ તમામ બોક્સ ભરેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. બધા બોક્સ ભરી નાખ્યા છે. હલવો થશે હવે 5 દિવસ પછી. આ છે અંજીનો હલવો. આ છે ભાઈને બધા બેઠા છે. તો જોરદાર. જો મિત્રો આ વણેલા ગાંઠિયા આપણે આ બધું મિત્રો આનો સેવડો બનશે આપણે. અને મિત્રો આ કેવી રીતે બનશે તમને ખબર છે? હાથે નહીં, આ પગેથી બનશે સેવડો. એ તમને હું લાઈવ બતાવીશ કાલે. જો તો મિત્રો જો આ સેવડાની બધી તૈયારી થાય છે. જો આ જો નાત નાતના ફરસાણ છે, તમે જોઈ શકો છો. આનો બનશે સેવડો, જોઈ શકો છો મિત્રો. કેમ કે મિત્રો આજે 7 વાગે બ્લોગ ચાલુ કર્યો છે તો માફ કરજો, કેમ કે કામ જ એવું આવી ગયું હતું એટલે બ્લોગ શૂટ કરવાનો નહોતો ટાઈમ મળ્યો, તો તમને બતાવી દઉં બધું. મિત્રો આ છે મેસુક, મેસુક છે. આ છે બદામ.
મિત્રો, ખજૂર પાક બની ગયા છે અને કાલે કટિંગ કરવાના છે. એક ભાઈ કટિંગ કરે છે. એ ખજૂર પાક હે? ઓ અંજીર પાક હે. તો જો મિત્રો, આ અંજીર પાક છે, આ પણ બની ગયું છે કમ્પ્લીટ. અને આના કટિંગ થઈને આપણે બોક્સ ભરાશે. જો આવી રીતે છે, જો આવી રીતે પીસ થાય આના, જોઈ શકો છો તમે લાઈવ. બધા લોકો અત્યારે જે હલવો પેકિંગ કરે છે અડધા. તો બસ મિત્રો, આવું બધું બન્યું છે, જોઈ શકો છો. આમાં કંઈક છે, આનું નામ મને નથી આવડતું મિત્રો, તમને ખાજા કહે છે બધાય, તો આનું નામ જણાવજો કોમેન્ટમાં. ચાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, આપણે આજે શૂટ કરશું આપણે ઘણું ખરું. ચાલો મિત્રો, જો આ હલવો અહીંયા રાખી દીધો છે, કેમ કે આટલો કાચો નીકળ્યો તો એ બનશે કાલે. સામે બને છે આપણે સેવડા માટે બધી વસ્તુ, જોઈ શકો છો. આ છે રસોડું મોટું. તો તૈયારી થઈ રહી છે સેવડો બનવા માટે બધી. અહીંયા લગી ટપારો થાય, બોલો, અહીંયા લગી ટપારો થાય. આ છે ગરમ ગરમ સિંગ. મિત્રો, આ શું છે તમે કોમેન્ટ કરજો મને. જો આને શું કહેવાય છે, કોને કોને ભાવે છે. આ દેશી ઘી છે, તમે જોઈ શકો છો એકદમ. તો મિત્રો જોવો છે, આ છે અંજીરનો હલવો, જોઈ શકો છો તમે. મિત્રો જોવો, આ છે બદામ. જો મિત્રો, ખજૂર પાક કમ્પ્લીટ બની ગયું છે આપણું. જો આ બધી ચોકી છે ખજૂર પાકની.